નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો, સુપ્રસિદ્ધ ગાયક પી જયચંદ્રનનું એંસી વર્ષની વયે નિધન. ત્યારે વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, પીઠ અત્યારે પ્લેબેક ગાયક પી જયચંદ્રનું દુનિયાને અલવિદા કહી દીધું છે. ત્યારે મિત્રો, તેમને મલાયમ, તમિલ, હિન્દી, તેલુગુ અને કન્નડ જેવી ભાષામાં પોતાનો સૂર આપ્યો છે. જો કે મિત્રો, જણાવી દઈએ કે તેમના સૂરથી અલગ અલગ ભાષાઓમાં કુલ સોળ હજાર ગીતો છે. મળતી માહિતી અનુસાર મિત્રો, વધુ જણાવી દઈએ કે આજે ત્યારે ગુરુવારે મલાયમોના ત્યારે હૃદયના નજીક ગણાતા એવા પી જયચંદ્રએ એંસી વર્ષની ઉંમરે અંતિમ શ્વાસ લીધા છે. અને વધુ જણાવી દઈએ કે ભારતીય સિનેમામાં સૌથી પ્રખ્યાત અવાજોમાં એક તરીકે તેમણે પોતાનું સ્થાન જાળવી રાખ્યું હતું. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.